નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા 3 દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદ વરસતા ખેતીના પાકોનું વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. છોટાઉદેપુર જિલ્લામાં 22,300 હેક્ટરમાં ડાંગર અને 23,523 હેક્ટરમાં ખેડૂતો દ્વારા સોયાબીનનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં મોટાભાગે ખેડૂતોને નુકસાન થયું છે. છોટાઉદેપુર તાલુકાના ચીસાડિયા, લેહવાટ સહિતના ગામોમાં ખેડૂતોના ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી રાત્રિના સમયે ધીમી ધારે વરસતા વરસાદ ખેતીના પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં ચોમાસાની સિઝનમાં ભારે વરસાદ વરસતા મોટાભાગના ખેડૂતો ડાંગરનું વાવેતર કર્યું હતું અને સારો વરસાદ વરસતા ડાંગરના પાકમાં ઉત્પાદન પણ ખૂબ સારું થયું હતું. ડાંગરનો પાક તૈયાર થતા ખેડૂતો ડાંગરના પાકને લણણીના સમયે છેલ્લા 3 દિવસથી આખી રાત કમોસમી વરસાદ વરસતા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતો ભરાયેલા પાણીમાંથી પાકને બહાર કાઢી રહ્યા છે. છેલ્લા 3 દિવસથી ખેતરોમાં પાણી ભરાઈ જતા પાક પાણીમાં ડૂબી જવાથી દાણા ઉગી નીકળવા લાગ્યા છે, જેને લઈને ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ખેડૂતોનું કહેવું છે કે મહેનત અમારી પાણીમાં ગઈ છે, સરકાર વહેલી તકે સહાય આપે તેવી માંગણી કરી રહ્યા છે.
આપણે આ લેવાટ ગામમાં ખેતીમાં જોઈએ તો આજ અત્યારે ડાંગરમાં ખૂબ જ નુકસાન થયું છે. ડાંગર કેટલાક ખેડૂતો ડાંગર કાપીને પાડી દીધી હતી અને કેટલાકને ઊભી છે એ બધી પડી ગઈ છે અને જે વાળેલી હતી ને એ બધી હવે ઉગી ગઈ છે અને ડાંગર કશું કામમાં આવવાની નથી, બધી ઉગી ગઈ ને એટલે બ્લેક થઈ જવાની છે, કાળી પડી જશે, એટલે એનો ભાવ પણ નહીં મળે અને આ ખોળ છે ને એ ઢોરાને પણ ચરાવવામાં કામમાં નહીં આવે એવું થઈ ગયું છે. એ સરકારશ્રીને એટલી જ માંગ કે અહીંયા આવીને સર્વે કરે અને જે તે વળતર સર્વે કરીને જે ખેડૂતોને જે તે વળતર આપે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.
ખાસ કરીને મોટા પ્રમાણમાં અમે જોઈએ રાસ વિસ્તારમાં મિક્સ ક્રોપિંગ કહેવાય, જેમ કે અડદ હોય, સોયાબીન હોય, ડાંગર હોય, કપાસ હોય, કે અન્ય મકાઈ જેવા પાકો દરેક ખેડૂતો અલગ અલગ વિસ્તાર વાઇઝ કરતા હોય છે. પરંતુ આ કમોસમી વરસાદ માવઠાના કારણે વિસ્તારમાં ખેડૂતોને ખૂબ ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. જો કે અમે મીડિયાના માધ્યમથી જોયું કે આપણા માન્ય ધારાસભ્યશ્રી, મુખ્યમંત્રીશ્રી અને કૃષિમંત્રીશ્રીને લેટર લખ્યા છે અને એ પણ જોયું કે અમુક વિસ્તારમાં અમારા કલેક્ટરશ્રી આવીને જોયું કે કેટલું નુકસાન થયું છે, પણ જો આ આવીને જોવાથી કે પછી લેટર લખવાથી જો ખેડૂતોને વળતર નથી મળવાનું. પણ હું તો કહું છું કે હવે બહુ વાર નહીં કર્યા વગર ખેડૂતોનું સર્વે થાય, દરેક ગ્રામ પંચાયતમાં ખેડૂતોનું સર્વે થાય અને એમને જે પણ જેટલું જેટલું એમનું નુકસાન થયું છે એ નુકસાનનું યોગ્ય વળતર મળે. ખાસ કરીને ડાંગર છે, ડાંગરમાં હવે ડાંગર પૂરેપૂરી બગડી ગયેલી છે, ઊભા ખેતર છે એ આડા પડી ગયા છે, એ ક્યારા છે ડાંગરના ક્યારામાં ખૂબ પાણી ભરાઈ ગયું છે, જેથી કરીને હવે ડાંગર પડી ગઈ અને કાળી, હવે કાળી થઈ જશે, એટલે એને બજારમાં ભાવ ના મળે. અને અમુક ડાંગરો તો ઉગી નીકળી છે, એટલે જે તે વેપારી એમનું બહાનું કાઢીને એ ડાંગર લઈ નહીં અને આમ એને ખોરાક તરીકે પણ ઉપયોગ ના કરી શકાય. એટલે સૌ ખેડૂતોની એક જ માંગ છે અમારા કલેક્ટર સાહેબ શ્રીને કે અમારા નેતા, ધારાસભ્ય, સાંસદ જેવા અમારા નેતાઓને પણ અમે એક જ માંગ રાખીએ છીએ કે ખેડૂતને જે નુકસાન થયું છે એ યોગ્ય વળતર મળે, જેથી કરીને એમને જે પણ ખર્ચો ખેતીમાં જે ખર્ચો થયો છે એ ખર્ચો એમને ખર્ચો રૂપિયે વળતર મળી રહે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.